ઘોડદોડ રોડના કાપડ વેપારી અલથાણની મોડેલને લગ્નની લાલચ આપીને અવારનવાર બળાત્કાર કર્યો. વેપારીએ મોડેલને ફોટોશૂટ કરવાના બહાને બોલાવી પ્રેમજાળમાં ફસાવી હતી. મોડેલને લગ્નના સપના બતાવીને મુંબઈ, દમણ, ગોવા ફરવા માટે લઈ જતો હતો. ત્યાંની હોટેલોમાં વેપારીએ મોડેલ સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. વેપારીમાં વારંવાર આવા કૃત્યોથી કંટાળીને મોડેલે અલથાણ પોલીસમાં ફરિયાદ આપી છે. પોલીસે 35 વર્ષીય કાપડ વેપારી મિતેશ સંપત જૈન સામે બળાત્કાર અને ધમકીનો ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી, અલથાણ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક યુવાન દ્વારા એક મહિલાનું શારીરિક શોષણ કરવામાં આવતું હતું. જે બાબતે તેણે રજૂઆત કરતા તેના વિરુદ્ધ, આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કાયદેસરની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવેલી છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને ફરિયાદી વચ્ચે સને 2017માં પરિચય થયેલો અને આરોપી ટેક્સટાઇલના વ્યવસાય સાથે જ સંકળાયેલો હોય, ટેક્સટાઇલની જાહેરાત માટે ફોટોશૂટ કરવાની બાબતે તેમનો મળવાનું થયેલું અને ત્યારબાદ આરોપી અને ફરિયાદી એકબીજાના પરિચયમાં આવતા સંબંધ કેળવાયેલો અને સને 2020થી આરોપી અને ફરિયાદી સાથે શારીરિક સંબંધ બંધાયેલો. ત્યારબાદ ફરિયાદીનું આરોપી વારંવાર શારીરિક શોષણ કરતો હતો, જે બાબતે તંગ આવીને આ ફરિયાદીએ ફરિયાદ દાખલ કરેલ છે અને તેની ફરિયાદને આધારે અલથાણ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને અટક કરવામાં આવેલો છે અને તેના આનુષંગિક પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.